ભરૂચ શહેરી વિસ્તારમાં ગઈકાલથી તમામ અધિકારી બહુડા હોય આર એન્ડ બી ડિપાર્ટમેન્ટ હોય અને પ્રાંત અધિકારી આ તમામ લોકો એક સરસ મુહિમની શરૂઆત કરી છે દબાણ હટાવવા માટે પરંતુ અધિકારીઓને ધ્યાન દોરાવા માંગુ છું કે આજે કલેક્ટર કચેરીની બહારના જે રોડ રસ્તા છે એ લોકો નથી દેખાતા આ ફક્ત અને ફક્ત જે નાના લારી ગલ્લાવાળા સામી દિવાળી એ કેવી રીતે બેરોજગાર બને એના એ લોકોને હંમેશા કાવતરા કરતા આવડે છે ત્યારે દબાણ હટાવો એની અમારી કોઈ મનાઈ નથી અમે તમારી સાથે છે પરંતુ વાળા નીતિ ના અપનાવશો આવે જે દબાણ હટાવવાની મુહિમ જયારે ઉપાડી છે ત્યારે સ્ટેશન રોડ ઉપર જે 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 સિટી સેન્ટર છે ટિકિટ ટિકિટ બનાવ્યું આ બોક્સ તાત્કાલિક ના ધોરણે હટવું જોઈએ ત્યાં પાર્કિંગની વ્યવસ્થા કરવી જોઈએ અને આમાં હંમેશા પોલીસ નો સંઘર્ષ પબ્લિક સાથે થતો રહે છે પબ્લિક હંમેશા પોલીસ સાથે અથડાતી રહે છે અને અધિકારીઓ આ એસી ચેમ્બરો માંથી બહાર ના નીકળી અને એસી ની અંદર માવા મલાઈ ખાતા હોય એવું સ્પષ્ટપણે દેખાય છે ત્યારે અમારી આ મીડિયાના માધ્યમથી આજે છે કે ભરૂચ શહેરી વિસ્તારમાં દબાણ હટાવતા પહેલા સૌથી પહેલા તો આ રોડ રસ્તાને તૈયાર કરો આપણા સમગ્ર ભરૂચ જિલ્લાના રોડ રસ્તાની અત્યંત ખરાબ હાલત છે આ હાલત સુધરવી જોઈએ એવી માંગ સાથે અમે આજ રોજ કલેક્ટર કચેરી પાસે આ ધારણા કરેલા છે ને આગામી દિવસોની અંદર જરૂર પડશે તો આંદોલન પણ કરીશું આ આવતા અઠવાડિયાની અંદર